ભાજપના નેતાના પુત્ર પ્રિન્સના કારસ્થાન ચૂંટણી પ્રચાર માટે છોતેર ગાડીઓ માલિકો પાસેથી ભાડે લઈ ગઠિયાએ બારોબાર ગીરવીએ મૂકી દીધી શહેર ભાજપના બક્ષીપંચના પ્રમુખના પુત્રએ મને મોટો કોન્ટ્રાક્ટ મળ્યો છે તેવું જણાવી કમલમ ખાતે લોકસભાની ચૂંટણીમાં પ્રચાર કરવા માટે ગાડીઓ ભાડે જોઈએ છે તેમ કહી અલગ અલગ ભાવ પ્રમાણે માસિક ભાડે કુલ છોતેર ગાડીઓ લીધી હતી ત્રણ મહિના બાદ ભાડું ગાડીના માલિકોને ન આપીને બારોબાર ગાડીઓ ગીરવે મૂકી દીધાનું સામે આવ્યું છે આ અંગે પીડિતોએ ક્રાઇમ બ્રાન્ચમાં નેતાના પુત્ર વિરુદ્ધ ઠગાઈ સહિતની એક ઠેઠળ ગુનો નોંધાવતા આરોપી પ્રિન્સની ધરપકડ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ગુજરાત શરીફ ગાંધી બે દિવસ પહેલાં ક્રાઇમ બ્રાન્ચ ખાતે આરોપી પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલો છે એ પીકો કલમ ચારસો છ ચારસો વીસ મુજબનો આ આરોપીએ જે ફોર વ્હીલર વાહનોના માલિકો જે છે એમની પાસે એવી રજૂઆત કરી કે એની પાસે આ વાહનોને ભાડે ફેરવવા માટેના કોન્ટ્રાક્ટ મળેલા છે અને એ કોન્ટ્રાક્ટ પેટે એને ઘણા બધી મોટી સંખ્યામાં વાહનોની જરૂરિયાત છે જે અનુસંધાને ભાડે મહિને માસિક ભાડું નક્કી કરીને આ વાહનો એણે પોતાની પાસે રાખેલા આ જે માસિક ભાડું છે એ વ્યક્તિ દીઠિયાનું અલગ અલગ હતું કેટલાકનું મહિને પચીસ હજાર હતું તો કોઈનું ત્રીસ હજાર હતું તો કોઈનું છત્રીસ હજાર રૂપિયા હતું આ રીતે એણે અંદાજે પંચોતેર જેટલા વાહનો વાહન માલિકો પાસેથી મેળવેલા અને એ વાહનોને એણે ગીરવે મૂકી અને એ વાહ પૈસા પોતાની પાસે રાખી લીધેલા જ્યારે વાહન માલિકોએ ભાડાની માગણી કરી ત્યારે એણે શરૂઆતમાં એની જે પરિસ્થિતિ જે પ્રાથમિક તપાસમાં જે માહિતી મળી છે એ મુજબ એને પોતાને દેવું થયેલું હતું એ દેવું ચૂકવવા માટે એણે શરૂઆતમાં પાંચ વાહનો આ રીતે ગીરવે મૂક્યા એ પૈસા જે મળ્યા એને ગીરવે મૂક્યાના એ પૈસાથી એણે થોડું ઘણું દેવું ચૂક્યું પછી જ્યારે આ પાંચ વાહન માલિકોને ભાડું ચૂકવવાની વાત આવી તો એણે અન્ય બીજા પાંચ દસ પંદર એ રીતે વાહનોની સંખ્યા વધારતો રહ્યો અને નવા વાહન માલિકો જે બને એમને શરૂઆતના એક બે માસના ભાડા એ ચૂકવતો રહ્યો છેલ્લે પરિસ્થિતિ એવી આવી કે ભાડું ચૂકવવા સમર્થ નહોતો અને તમામ ગાડીઓ ગીરવે મૂકાઈ ચૂકેલી હતી આરોપી જે છે પ્રિન્સ મિસ્ત્રી એ શરૂઆતમાં ખાનગી કંપનીઓના અને અન્ય સંસ્થાઓના હોર્ડિંગ્સ બનાવવાનું કામ કરતો હતો અને એમાં એને એની કેપેસિટી બહાર એણે અમુક કોન્ટ્રાક્ટ લીધેલા અને એમાં એ એને આર્થિક તંગી ઊભી થયેલી એને દેવામાં ઉતરી ગયેલો અને એમાંથી બહાર આવવા માટે એણે આ પ્રવૃત્તિનો સહારો લીધેલો અત્યારે આ તપાસમાં કુલ છોતેર વાહનો પૈકી પાંત્રીસ વાહનો રિકવર કરવામાં આવ્યા છે આરોપીની અટકાયત કરવામાં આવી છે અને લગભગ તમામ વાહનો આવનારા બે દિવસમાં રિકવર થઈ જશે આરોપી અત્યારે આ વાહનો અથવા તો એની સાથે જે ગીરવે મૂકેલા અને જે ગીરવે રાખનાર વ્યક્તિઓ જે છે એની સંપૂર્ણ તપાસ અત્યારે હાથ ધરાઈ રહેલ છે કે આ સિવાય પણ અન્ય કોઈ બીજા વિશ્વાસઘાત કે છેતરપિંડીના એણે કોઈ ગુનાઓ કરેલા છે નથી જે જે લોકો ફાઈનાન્સ કરતા હતા વાહનો ઉપર એ અલગ અલગ જગ્યાએ એણે વાહનો મૂકેલા હતા ગીરવે અને આ વાહનોમાં અમદાવાદ શહેરમાંથી મહેસાણા જિલ્લામાંથી ગાંધીનગર જિલ્લામાંથી એમ તમામ જગ્યાઓથી આ વાહનો અત્યારે રિકવર કરવામાં આવેલા છે અને જે લોકોને એવી ખબર પડી છે કે આ વાહનો ખરેખર વાહન માલિકોએ ગીરવે નથી મૂક્યા અને એમની ઈચ્છાથી અથવા તો એમની જાણમાં નથી મૂક્યા એ તમામ લોકોએ જે લોકોએ ગીરવે વાહન લઈ અને નાણાં ચૂકવ્યા છે એ તમામ લોકો સામેથી વાહનો અત્યારે જમા કરાવી જમા કરાવી રહેલા છે હાલ સુધીમાં જે પાંત્રીસ ફોર વ્હીલર અલગ અલગ મોડલના જે રિકવર કરેલા છે એ તમામ વાહનોમાં જે પ્રકારે એક સમા જાણવા મળેલું છે કે વાહનોનો કોઈ દુરુપયોગ થયેલો છે કે ગુનામાં ઉપયોગ થયેલો છે તો એ અંગે જેટલા વાહનો અહીંયા આવે છે એની એફએસએલ ટીમ મારફતે ફોરેન્સિક જાંચ કરાયા પછી એ જાંચ કરાયા પછી જમા લેવામાં આવે છે અને એમાંથી જે પણ પરીક્ષણમાં જે આવશે અહેવાલ એ આધારે આગળની કાર્યવાહી હાથ ધરાવશે આ ગુનાની તપાસમાં કોઈપણ સરકારી કર્મચારી કે ખાનગી વ્યક્તિ જે પણ સામેલ હશે અને એણે આની ગુનાહિત માનસિકતા સાથે કોઈપણ પ્રકારની ભૂમિકા ભજવેલ હશે તો તમામને આ ગુનાની એમને કાયદાકીય જોગવાઈ હેઠળ યોગ્ય કાર્યવાહી થશે ગુનો નોંધાયાથી આજ દિન સુધીમાં એવી સ્પષ્ટ પુરાવા સાથેની કોઈ માહિતી સામે આવી નથી ભાલક ગામેથી પણ ગાડીઓ રિકવર કરવામાં આવેલી છે ભાલક ગામના ઈમરાનના વ્યક્તિની પણ તપાસ હાથ ધરાયેલ છે એના વિશે પણ જે પણ માહિતી મળી રહેલ છે ખરેખર આ જે સમગ્ર છેતરપિંડી વિશ્વાસઘાતનો જે ગુનો છે એમાં એની શું ભૂમિકા છે ચોક્કસપણે નક્કી કરવામાં આવશે અને એના વિરુદ્ધ જે પણ પુરાવા મળી આવશે તો તેની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે આરોપીને જે તે વખતે જે દેવું થયેલું હતું એના કારણે એના પરિવારજનો પણ એની સાથે સહમત નહોતા અને એના સાતથી આઠ લાખના દેવામાંથી બહાર આવવા માટે એણે આ પ્રવૃત્તિનો આશરો લીધો પ્રાથમિક તપાસનું જાણવા મળ્યું Okay.